અયોધ્યામાં પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાની મંગલ ઘડીને વધાવવા તારીખ 21/1ના રોજ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ તરવડાના દિવ્ય પ્રાંગણમાં સંધ્યા સમયે પૂજ્ય કૃષ્ણપ્રિયદાસજી સ્વામી વગેરે સંતો અને 2000 ઉપરાંત વિદ્યાર્થીઓ દ્વારા પ્રભુ શ્રી રામની ધૂન રામ આએંગે આએંગે રામ આએંગેનું ગાન થયું. આ સમયે ગુરુકુલનું આંગણું નિર્દોષ બાળકોના ભક્તિભાવના કારણે દિવ્યતાથી ભરાઈ ગયું હતું. વિશેષ પ્રભુ પ્રસન્નતાર્થે રામ પ્રતિષ્ઠાના પૂર્વ દિવસ અને એકાદશી પૂર્વે સર્વે સંતો અને 1121 વિદ્યાર્થીઓએ નકોરડા ઉપવાસ, ફક્ત જળપાન કર્યા, જે પ્રાચીન ગુરુકુળના ઋષિઓ અને ઋષિકુમારોનું સ્મરણ કરાવે છે.
प्यारी प्यारी सीता माता राम संग लाएंगे।